ખૂબ ખૂબ આભાર પ્રદીપભાઈનો. પ્રથમ સ્નેહ મિલનમાં મેં અગાઉ વાત કરી કે જે મંચસ્થ મહેમાનુભાવો હતા એમણે પોતાનું આર્થિક યોગદાન લખાવેલું, ત્યારે જ મહેમાનોએ સ્પષ્ટતા કરેલી કે ભાઈ, મંદિર નિર્માણનું કાર્ય જો શરૂ થતું હોય તો અમે ફાઉન્ડેશન રૂપે જે કાંઈ રાશિ અર્પણ કરી છીએ ફાઉન્ડેશન રૂપે આપીએ છીએ અને ભવિષ્યમાં જ્યારે પણ જ્યાં પણ જરૂર પડશે ત્યાં અમે સમાજ સાથે ઊભા છીએ. બીજું, જે કાંઈ અહીં મહેમાનો ઉપસ્થિત છે એમને હું અહીંથી વિનંતી કરું છું કે જે કોઈએ પોતાનું આર્થિક યોગદાન લખાવવું હોય તો અહીં ત્રણ કાઉન્ટરની વ્યવસ્થા છે, આપ પોતાનું આર્થિક યોગદાન ત્યાં જમા કરાવી શકો છો. ચોરવાડી ગામ પંચાયત સરપંચ મહેશભાઈ બલદાણિયા તથા તેમની સાથે પધારેલા તમામ આગેવાનો, ખડિયા ગામથી નાથાભાઈ રાવલિયા, ગોવિંદભાઈ ચૌહાણ તથા તેમની સાથે પધારેલા તમામ ગ્રામજનો, સાકરોડા આહિર સમાજ જે ટીમ આવી છે આખી અહીંયા અમને વ્યવસ્થાપક તરીકે, તે સમસ્ત આહિર સમાજનું અહીંથી હાર્દિક અભિવાદન કરવામાં આવે છે. બીજું, અહીં જે કાંઈ મંતવ્યો, જે કાંઈ વિચાર રજૂ થાય છે એમનો અવાજ આપના કાન સુધી પહોંચાડે છે એવા આદેશ સાઉન્ડને પણ આપણે તાલીઓના નાદથી વધાવીએ. સાથે જ સમગ્ર કાર્યક્રમનું જે લાઈવ પ્રસારણ કરી રહ્યા છે એવા આગળના કાર્યક્રમમાં પણ એમની હાજરી હતી, સેવા આપી હતી અને આજ પાછા ઉપસ્થિત થયા છે એવા પીડી ડાંગરને પણ આપણે તાલીઓના નાદથી વધાવીએ. આગળ આપણો જે કાર્યક્રમ છે એમનો દોર હું આપું છું ભાઈ શ્રી હરદેવભાઈ હુંબલને.
કરગરી કહેવા આવ્યો રવરાય ચરણે રાખજો, રજડતો હું રાનમાં તમે આઈસામાં આવજો. ધૂંધળી દિશામાં દોડવું અને જાવું ક્યાં જડતું નથી. ઉકલે નહીં આટ્યું મન મારું થાક્યું મથિયા, બાળ રગતો બાયતું ને માત મુખ મલકાવજે. અને ધરપત રદીએ કેમ ધરું, કારણ કે આડો સ્વાર્થ આવ્યો.
આ ભવસાગરે હું ભૂલો પડ્યો ને વાણ મારું ઊંધું વળ્યું, ક્યાં નીકળે એ હવે નેઠો નથી, પણ ત્રાપો અમારો તારજો. અને ઉતરા કટક કડી કાળના ધરા પર ધમરોડવા અને સતને સડાવ્યા ચાકડે અને બંબોળ લાગ્યા બોળવા, ઈ અંધેરમાં થડાવું છું આવીને અંજવાળા આપજો. અને નોંધી નજર ક્યાં નાખવી, આ થડકાટ હૈયા થર થર્યા, આ ધર્મના નામે ધતિંગો અને વીટવાન વાળા કર્યા, એમાં એકલો મુંજાવું છું, તમે માત હાચું માનજો. અને મોહમાં મશગુલ સર્વ દિલની ક્યાં દાખવું, ક્યાં જાવું હું જનેતા, આ રોઈને બધું મનમાં રાખવું, કારણ કે માતા વિના કોણ છે મારું. યાદ રાવત રાખજે, તું યાદ રાવત રાખજે. માં ભગવતી માં જોગમાં એને યાદ કરી. અને હવે પછીનો જે દોર છે એને સંભાળવાનું મને ખાલી કીધું છે. અને હવે આમ ગણો એટલે આપણા મુખ્ય બે વક્તા એટલે કે જવાહરભાઈ અને હીરાભાઈ જોટવા, અને પછીના પણ ઘણા બધા વક્તાઓ અહીંયા બોલી શકે, પણ મને એવું લાગે છે કે પ્રદીપભાઈએ ખૂબ સરસ મજાની વાત કરી. અને આમ તો ચારથી પાંચ મિટિંગો નાના નાના લેવલે ઘણી બધી મિટિંગો અહીંયા કરવામાં આવી. અને અહીંયા આપણા જે દાતાઓ છે એમણે પણ એવું કીધું કે ભાઈ અહીંયા જે કંઈ તમે માગો એ તમામે તમામ ડોનેશન, એ તમામે તમામ દાન અમે દેવા માટે. અને એમણે બે લાખ રૂપિયાથી લઈ અને લાખ રૂપિયા સુધીની એક સરસ મજાની આવક અને રકમ આવી છે. પણ મને એવું લાગે છે અને અંગત રીતે અહીંયા, કારણ કે આપણા આહિર સમાજના એ દાતાઓ કદાચ લાખ રૂપિયા કે બે લાખ રૂપિયા ડોનેશન હોય જ, આ તો ખાલી એમણે બંધારણ બાંધ્યું છે ખાલી, પણ કદાચ જરૂર પડે તો લાખો રૂપિયા સુધીનું ડોનેશન આ તમામ દાતાઓએ આપણને આપ્યું છે અને આપતા જ રહ્યા છે. પણ મને એવું લાગે છે કે કદાચ આપણા ગામડા ગામમાં એક નાનામાં નાનો આહિર રહેતો હોય એના કદાચ એક હજાર રૂપિયા આવી જાય ને ત્યારે આ મા કહેવાય અમરનું મંદિર કહેવાય કે ભવ્ય અહીંયા વિશાળ રીતે બને. એટલે કદાચ એવું ન આમ અંદરથી કદાચ સંકોચ થાય કે ભાઈ હવે બે લાખ રૂપિયા આવ્યા તો આપણે હજાર રૂપિયા કેવી રીતે આમાં દેવા. પણ મને એવું લાગે છે કે મા અમરની ચેતના, મા અમરની જ્યોત અને મા અમરની દ્રષ્ટિ છે ને એ સમગ્ર આહિર સમાજ ઉપર તો છે, પણ આ માની ચેતના અઢારે વરણ ઉપર છે. સાહેબ, એમણે આ સેવા ટાઈમે એવું નહોતું પૂછ્યું કે તમે આહિર છો કે નહીં, તમે કઈ જ્ઞાતિના છો, એ ત્યારે એ સેવા ટાઈમે નહોતું પૂછ્યું. અને મને એ પણ કહેવા દો કે આ ધરતી ઉપર માં અમરમાં, અને બીજી વાત એક, અત્યાર સુધી સંતોના સાનિધ્યમાં રહેવાથી પાડા પૂજાઈ ગયા. હતા ધર્મમાં જાઓ પાડાની પૂજા થાય, પોપટ પૂજાણા અને કહેવાય કે શ્વાન એટલે કૂતરાની સમાધિઓ ક્યાંક ક્યાંક જોવા મળે, એ બધી વસ્તુ હોય છે. પણ મને કહેવા દો કે આ બધી સજીવ વસ્તુ કદાચ પૂજાણી હોય છે, પણ આપણી માં, આપણી જોગમાયા અન્નપૂર્ણા સ્વરૂપે માં અમર માની સાહેબ ચૂંદડી જ્યાં પૂજાતી હોય, જેનું વસ્ત્ર પણ પૂજાઈ જતું હોય, એ માં આપણી છે. અને બીજી વાત એ કે માં અમરમાએ કાયમ માટે એક આહિર સમાજ નહીં પણ અઢારે વર્ણને એ ચૂંદડીની હેઠે કહેવાય કે ઢાંકવાનું કામ કર્યું છે. અને સાહેબ, જેને માં અમર ઢાંકે ને એને પછી કોઈ ઉઘાડા ન કરી શકે સાહેબ. એ અમરની ચેતના. અને અહીંયા આ મંદિરનો જ્યારે એક નિર્માણ કરવાનું, માનું અહીંયા મંદિર બને, એ એ માએ વિચાર્યું હોય છે સાહેબ.
એ એ કહેવાય કે માની કઈ કૃપા થઈ છે, એ માનો કઈક આશીર્વાદ ઉતરો છે. અને હું તો એટલું કહું કે કદાચ ફંડ અને રૂપિયા તો કદાચ થઈ જાય કાલ સવારે, આહિર સમાજ મહેનત કરે ગામડે ગામડે, એટલે હજાર રૂપિયાથી લઈને ખાલી લેવાનું ચાલુ કરે ને કાંઈ નહીં. આખા ગુજરાતમાં જેટલા આહિર સમાજ રહે છે, ઘર દીઠ ખાલી એક હજાર રૂપિયા લે ને તોય સાહેબ કરોડો રૂપિયા અહીંયા કહેવાય કે ભેગા થઈ જાય. પણ મને એવું લાગે છે કે ઈ માં અમરની ચૂંદડી જ્યાં જ્યાં પથરાણી હશે ને માં અમરે જેને ઢાંક્યા હશે ને એ લોકો અહીંયા એમનામ આવવાના છે સાહેબ, અને એમનામાં ડોનેશન આપવાના છે. એક વિશ્વાસની વાત છે. અને કાઠિયાવાડની ધરતી, આ ધરતી હીરા બાપા, આમ તો જવાહરભાઈ સંતોની ધરતી છે અને સંતો એટલા બધા જૈનમાં આ ધરતી ઉપર એક એક સંતોને કદાચ યાદ કરવા માટે બેહો અને એક એક સંતોની કદાચ યાદી કરવા માટે બેહો ત્યારે મારે કેવું છે, કારણ કે આ બધા સંતો અલગ અલગ જ્ઞાતિઓમાંથી કદાચ આવતા હોય છે. આ કહેવાય કે કાઠિયાવાડ અને સૌરાષ્ટ્રની ધરતી ઉપર અને ગુજરાતની ધરતી ઉપર એટલા સંતો જૈનમાં તમને આંગળીના વેઢે ખાલી ગણાવું, કારણ કે સાહેબ આપા દાના, અખો ભગત, આંબો, અખૈયો, ઓઘડ, આસારામ, આંબારામ, અર્જણદા, અકલદા, અતરસા, અનુભાન, નમસંગ, આત્મારામ, આનંદરામજી, ઈસદાજી, ઉગારામ, કાનો, કાનપરીની કાનડ, ઈ કરીમસા, કબીરસા, કમાલ, કતીબસા, કડો ભગત ને કલ્યાણ, ઈ કાપડ ભારતીજી, કુબેર, કેશુ, કાળુજી, કાળભગત, ખીમ સાહેબ, ખીમરો ને ખાન, ઈ ખીમદાજી, ખમિયા સાહેબ, ગંગા સતી, ગંગેવ, ગેબીનાથ, ગેમલદા, ગોરભ, ગોઈરામ, ઘેલો, ઘેરને ઘનશ્યામગીરી, ઈ જયદા ભગત, જીવણદા, જાનકીબાઈ, જાદરા ભગત, જાદુ અને જાનબાઈ, ઈ જયરામદા, જસલપી, જયરામ, જેઠોન, જુઠ્ઠીબાઈ, ઈ કહેવાય કે કહેવાય કે માધવદાસ, મીરાબાઈ ને માલદેવ, મુક્તાનંદ, મૂળ ભગત, મોતીરામ, મંગળદા, તેજા ભગત, તુલસીદા, તોળ, ત્રિકમદા, દયારામ, દરુરામ, દાદુ, ઈ દામોદર, દેવા, દાના ભગત, દેવીદા, દેસલ ભગત, ધરા ભગત, ધરમસિંહ, નરસૈયો, નાથારામ, નાનક ને બાલક ને બુઢાબા, ભાણ સાહેબ, ભીમ સાહેબ, ભોજલરામ, યોગીજી મહારાજ, રણછોડદા, રતા ભગત, રાવત રણસિંહ, બજરંગદાસ બાપા અને માં અમરની ચેતના સુધીના સંતો આ કાઠિયાવાડ અને સૌરાષ્ટ્રની ધરતી ઉપર જૈનમાં. પણ મને એવું લાગે છે કે આ બધા સંતોએ સેવા કરી છે, પણ શિરમોર કોઈની આ સૌરાષ્ટ્ર કચ્છ કાઠિયાવાડમાં સેવા હોય ને તો એ મારી માં અમરની સેવા છે સાહેબ. આટલા સંતો જૈનમાં, એમાં ઇતિહાસો વાંચવાની તમને છૂટ કાલ સવારે, પણ એમાં શિરમોર જો કોઈની સેવા હોય તો એમાં અમરની સેવા છે. અને એમનું જ્યારે આ મંદિરનું કહેવાય કે નિર્માણ થતું હોય અને એમાં જ્યારે ડોનેશનની વાત આવતી હોય, માં અમરે તો રોટલો કહેવાય કે ગામડે ગામડે ઉઘરાવી અને કહેવાય કે રક્તપિતિયાઓને રોટલો ખવડાવ્યો છે. પણ એવું લાગે છે કે કદાચ આજ આ મંદિરની અંદર પણ એવા કહેવાય કે આહિર સમાજ નહીં, પણ થોડો ટાઈમ જાહે ને એની એની કૃપા કાંઈક થાહે ને, એટલે મને એવું લાગે છે કે આહિર સમાજ તો આગળ હોય, પણ આ એક આહિર સમાજ પૂરતી માં નથી, આ તો અઢારે વર્ણની માં છે સાહેબ. કાલ સવારે અહીંયા અઢારે વર્ણના લોકો અહીંયા આવવાના, આપણે ગૌરવ લઈ શકીએ સાહેબ. સો ટકાની વાત. દેવાજ બાપા આપણામાં થયા એ તમે ગૌરવ લઈ શકો.
કે ભાઈ આપણા છે, માં અમરમાં એ આપણા છે, ભોજા બાપા એ આપણા છે, એવું ગૌરવ લઈ શકો. પણ જે કહેવાય કે એક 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 ટોચ ઉપર વ્યક્તિ થાય એ માત્ર સમાજની નથી રહેતી, એ તો કહેવાય કે આખા વિશ્વની વ્યક્તિ હોય છે સાહેબ. એની એની ચેતના આખા વિશ્વ માટે હોય છે. એમ આજનો આ કાર્યક્રમ અને આજના આ કાર્યક્રમની અંદર તમને જ્યાં લહેર આવે, તમને જ્યાં મોજ આવે અને તમને અંદરથી માં અમર હુજાડે એ મુજબ એ રકમનો જે કહેવાય કે અહીંયા બોલ છે એ નાનામાં નાનો ભલે બોલ હોય અગિયારસો રૂપિયા વાળો, પણ એમ પણ તમારો બોલ માં અમર સ્વીકારવા તૈયાર છે. એટલે નાનામાં નાનો બોલ પણ અહીંયા અમારી કમિટી અહીંયા છે અને પાછળ એ મિત્રો બેઠા છે, એટલે વચ્ચે જ આની અંદર તમારો બોલની યાદી થઈ જાય. અને બીજું કાંઈ ન કરી પણ આપણે ગામ દીઠ જે રીતે આવ્યા હોય કે ભાઈ આપણું નાનું એવું ગામ હોય અને એમાં આપણા કદાચ પચીસ પચાસ ઘર હોય તો એ બધા ફાળો કરીને ભેગા મળી અને કદાચ લાખ રૂપિયો બે લાખ રૂપિયા એ તમે પહોંચાડી શકો છો સાહેબ. એ તમારે કરવું હોય તો છૂટ તમારી રીતે અહીંયા લખાવવું હોય. અત્યારે આ સ્નેહ મિલનમાં તમે જ્યાં બધી રીતે છૂટમાં છો અને જે રીતે આમાં રૂપિયાનો દાનનો પ્રવાહ આવે ને એ રીતે પ્રોજેક્ટ બને. હા, કાગળ ઉપર તો એમને બની જાય, પણ જે રીતે પ્રવાહ આવે ને એ રીતે પ્રોજેક્ટ બને. એ મને એવું લાગે છે કે આ પ્રોજેક્ટ એક મોટો કહેવાય કે આ મંદિર કહેવાય કે માનું નિર્માણ થવાનું છે અને એ માના નિર્માણની અંદર એટલા આપણા જ્ઞાતિના આગેવાનો અહીંયા ઉપસ્થિત છે ત્યારે એ બધા જ આપણને ખૂબ સરસ રીતે યોગદાન અહીંયા અર્પણ કરવાના છે. પણ એ પહેલા આપણે જેમની પાસેથી દાન માટેની અને આ મંદિર માટેની એક રૂપરેખા અને એક સરસ મારી વાત જેની પાસેથી સાંભળવી છે એવું આપણું ઘરેણું, આપણા પોતિકા એટલે કે અમારે હીરાભાઈ જોટવા, હું એમને વિનંતી કરું બાપા આવો અને આજના કાર્યક્રમને અને અહીંયા આ દોરની અંદર આપ આપના બે શબ્દો અહીંયા મૂકો એવી આપને વિનંતી. આપ સર્વની જોરદાર તાલીઓના ગડગડાટ સાથે હું વિનંતી કરું હીરાભાઈ જોટવા.